જય માતાજી મિત્રો, હવે હું તમારા માટે થઈને ઉનાળો હશે તો તાપે મરીને પણ વિડીયો બનાવીશ, શિયાળો હશે તો શિયાળાની કડકડતી ઠંડીમાં પણ વિડીયો બનાવીશ અને ચોમાસું હશે તો ચોમાસુમાં પલળીને પણ વિડીયો બનાવીશ.
અને મિત્રો, બીજી વાત કહી દઉં કે અરે મરી જાહે નહીં તો મોહણમ જઈને વિડીયો બનાવશે. શરમ કર હવે તો, શરમ કર ડાબડી મુઢા લે. મરી જા, તારા નામનો પાર આવે. ઓને વિડિયાનો શોખ લાગ્યો હવે. ફૂમતે, મેં હવે વિચાર્યું છે કે દારૂ નહીં પીવો.
કે ના પીવો?
પણ ફૂમતે, દારૂ ના પીવું તો શરીરમાં ખેંચ આવે છે.
કે પીવો.
પણ ફૂમતે, દારૂ પીવું તો ગામમાં બધા દારૂડિયો કે છે.
કે ના પીવો?
પણ દારૂ પીધા વગર કોમ નહીં થાતું.
કે પીવો.
પણ દારૂ પીવું તો લીવર ખરાબ થઈ જાય પાછું.
કે ના પીવો?
પણ ફૂમતે, આખી જિંદગી પીધો અને હવે બંધ કરીને શું કરું?
કે પીવો.
ના ફૂમતે, હવે તો નહીં જ પીવો.
કે ના પીવો?
પણ ફૂમતે, કુટુંબ વાળા પાછા એમ કહે કે અમે ના પાડતા હતા તાણી બંધ ના કર્યો અને હવે બંધ કર્યો.
કે પીવો.
પણ ફૂમતે, હવે પીવું તો પાછું છોકરાનું હગું ના થાય ને.
કે ના પીવો?
લે હેડો ફૂમતે, હવે જવું નહીં.
કે પીવો.
એટલે ફૂમતે, ગોમમાં જવાની વાત કરું છું.
કે ના પીવો?
એટલે ફૂમતે, તમારે મગજ ઠેકાણે છે કે નહીં?
કે પીવો.
એટલે ફૂમતે, પેલી દુકાન બંધ થઈ જાય યાર.
કે ના પીવો?
એટલે પાગલ થઈ જાશો શું?
કે ના પીવો? કે પીવો? કે ના પીવો?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એ હરીભાઈ,
બોલો.
તમે કાળા નાનપણથી છો કે બાળપણથી?
હું ચુલિયા ડોહા.
આ ગાડી દેખાય છે તમને?
ઓવે.
મન ના દેખાણી.
મારા મુખમાં પેલું નામ, મારા ચાહકોને સો સો સલામ.
વાહ! આ ના, ના, વાગઈ. ખરેખર સવારે વહેલા તમારો વિડીયો જોઈને જ ઊંઘું છું હું હો. એક ફોટો. ના ના, પડ્યો છે, ચાલશે, નહીં પાડવો. ખરેખર તમારા ફોનમાં મારો વિડીયો જોરદાર આવે છે હો. હું જાઉં.
આખું મગજ પમાઈને જતો રહ્યો.
ફાઇન.
Ambulance. Hello, ambulance.